આગામી રવિવાર ઓગણત્રીસમીના રોજ કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે વર્ચ્યુઅલી સુરતના રામપુરા ખાતે સાકાર થયેલા બી ફોર્ટી આવાસોનું લોકાર્પણ કરાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી.
ગુજરાત પોલીસ માટે બિન રહેણાંક અને રહેણાંક આવાસોનું લોકાર્પણ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે રવિવાર તારીખ ઓગણત્રીસમી મે બે હજાર બાવીસના રોજ નડિયાદ ખેડા ખાતેથી કરાશે. આ કાર્યક્રમના સંદર્ભમાં સુરત શહેર પોલીસ માટે બી કેટેગરીના ચાલીસ ફ્લેટોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે. સુરત શહેરમાં કાર્યક્રમ રામપુરા પોલીસ લાઇન ખાતે યોજવામાં આવશે, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ હાજર રહી વર્ચ્યુઅલ સંવાદ કરશે. આ કાર્યક્રમમાં મેયર, સાંસદ, ધારાસભ્યો, કોર્પોરેટરો અને સુરતના અધિકારીઓ હાજર રહેશે. આ કાર્યક્રમમાં સિનિયર સિટીઝનો, સેલ્ફ ડિફેન્સ તાલીમ લેનાર દીકરીઓ તથા બહેનો, એસપીસીના કેડેટ તથા સ્થાનિક નાગરિકો હાજર રહી વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાશે.
સુરત શહેરમાં સિટી પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલો માટે બી કેટેગરી એટલે કોન્સ્ટેબલ માટેના રહેણાંક ચાલીસ જેના કન્સ્ટ્રક્શન પૂર્ણ થયેલ છે અને આ construction Gujarat police housing corporation દ્વારા કરવામાં આવેલ છે. આ ચાલીસ ક્વાર્ટરોના લોકાર્પણ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા કરવામાં આવશે. ઓગણત્રીસમી તારીખ બપોરે બાર વાગે આ લોકાર્પણનો કાર્યક્રમ છે, જેના મુખ્ય કાર્યક્રમ ખેડા જિલ્લામાં યોજાશે. ત્યાંથી માનનીય કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ સાહેબ વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે અને અત્રે આ કાર્યક્રમ Rampura police line, Lalgate police station વિસ્તારની હદમાં યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં સુરત જિલ્લાના પ્રધાની પ્રભારી મંત્રી, ફાઇનાન્સ, એનર્જી અને પેટ્રોકેમિકલ્સ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ હાજર રહેશે. એમની સાથે સાથે મેયરશ્રી, સ્થાનિક સાંસદશ્રી, જે સુરત શહેરના પ્રતિનિધિ કરનાર પ્રતિનિધિત્વ કરનાર મંત્રીશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ, સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ, તમામ સ્થાનિક આગેવાનો, કેટલાક senior citizen, Friend for Women and Children એના સભ્યો હાજર રહેનાર છે. આ કાર્યક્રમ બાર વાગે શરૂ થશે અને સ્થાનિક કાર્યક્રમ બાર ને ચાલીસ સુધી ચાલશે અને પછી બાર ને ચાલીસે માનનીય કેન્દ્રીય ગૃહ ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ એના લોકાર્પણ કરનાર છે.
વધુમાં અત્યાર સુધી એક બેડરૂમ હોલ કિચનના મકાન બનાવવામાં આવ્યા હતા. સુરતમાં પ્રથમવાર બી કેટેગરીમાં પોલીસ કોન્સ્ટેબલ માટે બે બેડરૂમ હોલ કિચનના ચાલીસ આવાસોનું નિર્માણ પોલીસ હાઉસિંગ ગુજરાત નિર્માણમાં કરાયું છે. તેનું રવિવારે લોકાર્પણ કરાશે તો બી કેટેગરીના ક્વાર્ટર્સ પોલીસ કોન્સ્ટેબલ માટે હોય છે તે પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.